નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નિરંકારી મિશનનો ઝોન સ્તરીય મહિલા સમાગમ સંપન્ન. સંત નિરંકારી મિશન દ્વારા મહિલાઓને આધ્યાત્મથી જોડવા માટે આજરોજ ઝોન સ્તર પર મહિલા સમાગમ ઉદવાડા સ્થિત ઉદવાડા બગવાડા રોડ સારણ સંત નિરંકારી સત્સંગ ભવન પર આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ચૂરથી આવેલા નિરંકારી જ્ઞાન પ્રચારક બહેન સુશીલા શર્માજીએ સદગુરુ મા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજનો સંદેશ આપતા કહ્યું કે ઘર, પરિવાર અને સમાજનો માહોલ સુંદર અને આનંદમય બનાવવા માંગતા હો તો આધ્યાત્મને અપનાવવું પડશે. તેઓએ કહ્યું કે એક મહિલા વિવિધ ભૂમિકાઓ નિભાવે છે, જે દીકરી, બહેન, પત્ની અને માના સ્વરૂપમાં પોતપોતાની જવાબદારી નિભાવે છે. બાળકોના પ્રારંભિક જીવનને સંવારવાનું કાર્ય પણ એક મહિલા માના સ્વરૂપમાં કરે છે. એટલે જ મહિલાઓની જવાબદારી મહત્વપૂર્ણ છે કે તે બાળકોને અને પરિવારને શું શીખ આપવા માંગે છે. Bharat Vidyalaya Karadi English medium school Navsari દ્વારા વિદ્યાર્થીઓ માટે ચૂંટણીના ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરાયું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે નવસારી જિલ્લામાં તમામ નાગરિકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વિવિધ જનજાગૃતિની પ્રવૃત્તિઓ દ્વારા નાગરિકોને મતદાનનું મહત્વ પણ સમજાવવામાં આવી રહ્યું છે. ત્યારે Bharat Vidyalaya Karadi English medium school Navsari દ્વારા વિદ્યાર્થીઓને ચૂંટણી બૂથ પરના વર્તન અંગે લાઈવ અનુભવ આપવા માટે ચૂંટણીના ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સાથે વિદ્યાર્થીઓએ પોતાના પરિવાર અને આસપાસના લોકોને મતદાન માટે પ્રોત્સાહિત કરવા વચન આપવાની સાથે વૃદ્ધ લોકોને તેમના ચૂંટણી વિસ્તારમાં તે સરળતાથી પહોંચવામાં મદદ કરશે એમ સંકલ્પ લીધા હતા. ભારતના ચૂંટણી પંચ દ્વારા ફરિયાદ નિવારણ માટે સી વિજિલ એપ્લિકેશન બનાવવામાં આવી. સી વિજિલ એપ્લિકેશન મારફત મળેલી ફરિયાદનું માત્ર સો મિનિટમાં નિવારણ કરવામાં આવશે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત નવસારી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કક્ષાનો કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. જિલ્લાના નાગરિકો માટે ટોલ ફ્રી નંબરો પણ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં નવસારી જિલ્લાના નાગરિકો જિલ્લા કંટ્રોલ નંબર ઝીરો છવ્વીસ સાડત્રીસ બસો સાઠ પાંચસો, ટોલ ફ્રી નંબર અઢારસો બસો તેત્રીસ છવ્વીસ સત્તાવીસ તેમજ વોટર હેલ્પલાઇન ઓગણીસો પચાસ પર સંપર્ક સાધી શકાય છે. લોકસભા સામાન્ય ચૂંટણી સંપૂર્ણપણે નિષ્પક્ષ અને સ્વતંત્ર રીતે યોજાય તેના માટે ચૂંટણી પંચ દ્વારા ફરિયાદ નિવારણ માટે સી વિજિલ પણ બનાવવામાં આવી છે. આ એપ્લિકેશનની મદદથી સામાન્ય નાગરિકો પણ ચૂંટણી આયોગની મદદ મેળવી શકે છે. આ એપ્લિકેશનને નાગરિકો પોતાના સ્માર્ટફોનમાં ડાઉનલોડ કરી ચૂંટણી આચારસંહિતાના ભંગને લગતી કોઈપણ ગતિવિધિનો વિડીયો અથવા ફોટાને આયોગને મોકલી શકે છે.
નવસારી શહેરમાં વિવિધ ઠેકાણે આજે હોળી પ્રગટાવીને હોલિકા માતાની ભાવિકજનોએ પૂજા અર્ચના કરી હતી અને પૌરાણિક મહત્વ ધરાવતા આજના દિને હોળી પ્રાગટ્યની ઉજવણીમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તેમજ જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મૈત્રી પરિવારના વયસ્ક સભ્યોએ હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી. હોળી ધૂળેટીના પર્વને ધ્યાનમાં રાખીને મૈત્રી પરિવાર નવસારીના એકસો પચાસ જેટલા વરિષ્ઠ નાગરિક સભ્યોએ અવિજીત ફાર્મમાં ઉજવણી કરી હતી. કાર્યક્રમનો આરંભ હિના, સીમા, અંજુ, નૈના, રચનાની સામૂહિક પ્રાર્થના મૈત્રીભાવનું પવિત્ર ઝરણુંથી કરવામાં આવી. બીટ્સ ગ્રુપના ગાયક કલાકારો દીપક બારોટ, ગવેશ સાહિર, વિભા ભટ્ટ, નીતુ શાહ, સોનલ વાગરેચા તથા યઝદી કોન્ટ્રાક્ટરે સતત ચાર કલાક સુધી મસ્ત ગીત, ગઝલ, ગરબા તથા હોળી ગીતો ગાયા હતા. અવિજીત ફાર્મના મહેશ પટેલ તેમજ ગાયક કલાકારોનું તુલસી રોપાની ભેટ આપી સ્વાગત કરાયું હતું. જયશ્રીબેન સોની તરફથી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગણદેવીના ખખવાડા ખાતે હિંગળાજ માતા મંદિર સામે રસ્તાનો વળાંક ન લઈ શકાતા ચીકુ ભરેલ ટ્રક પલટી. ગણદેવી તાલુકાના ખખવાડા સ્થિત હિંગળાજ માતા મંદિર પાસેનો તીવ્ર વળાંક લઈ ન શકતા ચીકુ ભરેલી ટ્રક પલટી ગઈ હતી. આ ટ્રક પલટી તે અગાઉ પિકઅપ બસ સ્ટેન્ડ અને બાકડા તેમજ મંદિરના પરિસરમાં અથડાતા રૂપિયા પાંચ લાખથી વધુનું નુકસાન થયું હતું. ગણદેવી નવસારી મુખ્ય માર્ગ પર ખખવાડા સ્થિત હિંગળાજ માતા મંદિર જે લોકોની આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં શુક્રવારે મધ્યરાત્રિ બાદ સવા વાગ્યાના અરસામાં અમલસાડથી ચીકુભરી એક ટ્રક નવસારી તરફ જઈ રહી હતી. પૂર ઝડપે જઈ રહેલા આ ટ્રક નંબર આરજે એકવીસ જીડી સત્યાસી પંચાણું ખખવાડા ગામના મંદિર પાસેનો તીવ્ર વળાંક લઈ ન શકતા પલટી ગઈ હતી. તે અગાઉ મંદિર નજીક પિકઅપ બસ સ્ટેન્ડ અને બાકડાને અડફેટે લઈ અને મંદિર પરિસર તોડી સ્ટીલ ગ્રીલ રેલિંગ, મુખ્ય પ્રવેશદ્વાર અને ગ્રેનાઇટ માર્બલને વ્યાપક નુકસાન પહોંચાડ્યું હતું. તેમજ ચીકુના બોક્સ વેરવિખેર થઈ ગયા હતા. માર્ગ પર ઊંધી પડેલી ટ્રકને ક્રેઇનની મદદથી હટાવતા વાહન વ્યવહાર પૂર્વવત થયો હતો. સમગ્ર મામલે હિંગળાજ માતા મંદિર સમિતિના પ્રમુખ પરિમલ નાયકે ગણદેવી પોલીસમાં ફરિયાદની તજવીજ હાથ ધરી હતી.